Dwarka માં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા ભગવાન દ્વારકાધીશ અને ગુગડી બ્રાહ્મણ સમાજ વિશે કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીએ હિન્દુ સમાજમાં ભારે રોષ ફેલાવ્યો છે. આ ટિપ્પણીને પગલે Dwarka માં સખત વિરોધ જોવા મળી રહ્યો છે અને જેમાં દ્વારકાધીશ મંદિરના પૂજારીઓ, સમસ્ત ગુગડી બ્રાહ્મણ સમાજના પાંચસો ને પાંચ જેટલા સભ્યો અને વિવિધ હિન્દુ સંગઠનોએ ભાગ લીધો. આ વિરોધમાં આ સમૂહોએ દ્વારકાધીશ મંદિરથી એસડીએમ કચેરી સુધી એક વિશાળ રેલી યોજી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
સ્વામિનારાયણ સંપ્રદાયના મહંતો દ્વારા જે વાણી વિલાસ કર્યો એનો એક પ્રથમ તબક્કે વિરોધ કરવામાં આવેલ છે. આજ આપણે એસડીએમ સાહેબને આપણો અવાજ પીએમ ઓફિસ, સીએમ ઓફિસ સુધી પહોંચે અને આ આવેદનપત્રમાં અલ્ટિમેટમ આપેલ છે કે સાત જ દિવસમાં આ પ્રશ્નનો નિકાલ કરે.
અને આ માત્ર Dwarkaનો વિરોધ નથી, દ્વારકાધીશનો વિરોધ નથી, દ્વારકાધીશના પૂજારીઓનો વિરોધ નથી. આ સમગ્ર બ્રહ્મ સમાજ, સમગ્ર આયર સમાજ, સમગ્ર લોહાણા સમાજ અને સમગ્ર ગુજરાતવાસીઓ અને ભગવાન દ્વારકાધીશના દેશ દેશાંતરમાં રહેનારા જે એમના ભક્તો છે એ ભક્તોનો વિરોધ છે. હવે પણ સ્વામિનારાયણના સાધુઓને અને એમના સેવકોને એ ખાતરી લેવો જોઈએ કે આ ગુજરાતમાં ભગવાન દ્વારકાધીશ પાસે રહી અને એને છેતરપિંડી જે કરવાનો જે તમારો લોકોનો આ બધી વસ્તુઓ જે ચાલી રહ્યો છે એ ખરેખર સારું ન.